પ્રિયાંશ એ શું કરી રહ્યો છે? What are you doing? અચ્છા, કંઈક નવું શીખો છે. હા, એન્જલને જોઈને શીખો છે. પાઠ કરી રહ્યા છો?
તેજસ્વીનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ. આ નારાયણ ઉપનિષદ.
ભૂકો એડ કરી દેવાનો. તો હવે આપણું શાક બનીને રેડી થઈ ગયું છે.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય દ્વારકાધીશ. તમને લોકોને એક મસ્ત મોર્નિંગ સાથે એક વસ્તુ પણ બતાવવા માંગુ છું. Priyansh, hi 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 hi. Priyansh એ શું કરી રહ્યો છે? What are you doing? અચ્છા, કંઈક નવું શીખો છે. હા, એન્જલને જોઈને શીખો છે. હા, એવું કરે એન્જલ. હા, એન્જલને બહુ ગમે. હવે ફાઇનલ થઈ ગયું છે કે ભાઈ આપણે રવિવાર સુધીમાં મળવા જવાના છીએ એવું લાગે છે. તો વૃક્ષો કેમ છે? જુઓ, વૃક્ષો એકદમ મજામાં છે. મમ્મી અત્યારે કંઈક પાઠ કરી રહ્યા છે, તો આપણે એમને જ પૂછી લઈએ. મમ્મી, આ કેમનો પાઠ કરી રહ્યા છો?
તેજસ્વીનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ. આ નારાયણ ઉપનિષદ છે ને, એ બોલીને વૃક્ષોને અભિષેક કરવાનો.
ઓકે, તો એનાથી શું એનું માતમ છે?
કુંડામાં કૃષ્ણ છે એટલે એને અભિષેક કરવાનો.
અચ્છા, કુંડામાં કૃષ્ણ.
આ બાલતરુ છે, એ વૃક્ષમાં વાસુદેવ છે.
ઓકે, હમ હમ ઓકે,
એમાં આપણને ગીતા છે, ભગવદ્ ગીતા, એ આપણને આ દિવ્ય દ્રષ્ટિ આપે છે. એટલે માણસમાં ભગવાનને જોવાનો, પણ આમાંય જોવાનો.
હમ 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 હા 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 હમ
એટલે આ બધા લીલાછમ દેખાય છે ને તમને, વાતું કરે એવા, એ એટલે કરે છે. અને રોજે અભિષેક થાય છે. શ્લોક જે ઋગ્વેદ મંત્રના શ્લોક છે ઉપનિષદના, એ શ્લોક સાથે આનો અભિષેક થાય છે.
હમ ઓકે, વાહ મમ્મી વાહ. મમ્મી અને મમ્મીના વિચારો બધું આમ અલગ જ પ્રકારનું છે, એટલે પણ સારા છે. જેવા વિચારો છે સારા છે. પ્રિયાંશ ને એની મમ્મી શું કરી રહ્યા છે? હે, વાહ વાહ, સ્પાઈડરમેન, વાહ મારો સ્પાઈડરમેન. આપણે આપણે આમ જો, આપણે એન્જલના ઘરે જવું છે? એન્જલના ઘરે હે જવું છે? એ કેવો શરમાઈ ગયો આમ જોતા, કેવો શરમાય છે. જાવું છે?
ચોખા સાફ કરવાના.
હે, તને કહું, હા જોજે હો, તું એન્જલ હારે થોડીક ઓછી વાત કરાવજે એમ.
હા, તેમાં હું થઈ ગયું?
હા, પછી એન્જલ ગમી જાહે તો એને
તે હું થઈ ગયું ને રમશે હારે કા પીયું.
રમશે.
હમ.
હજી હજી રમવા જેવડો આ નથી હવે એમ.
તો રમવા જેવડા જ છે.
હમ તો હાલો ભાઈ, હું હવે અહીંયાથી નીકળું છું ઓફિસ તરફ, ફેક્ટરી તરફ. અને પ્રિયાંશ તમને મળશે આખો દિવસ અને રેશુ મળશે, શું કરે જોઈએ રેશુ. અત્યારે તો લોટ ચાલે છે, પછી જોઈએ શું કરે છે.
તેલ ગરમ મૂકી દીધું છે, હવે ફ્રાય કર્યા કરે છે ચેતુબેન. ચેતુબેન, તો પેલા એને કાંદા નાખીને ફ્રાય કરી નાખવાના,
છાલ ઉતારીને પછી વચ્ચેથી હા ફ્રાય કરી નાખવાનું એટલે અંદર સુધી ચડી જાય.
કાપા મૂકીને અને ફ્રાય કરી નાખવાના. અને એની ગ્રેવી માટે ટમેટા અને લસણ, આદુ, મરચાં,
આ કાંદાનું શાક હોય ને એમાં કાંદાની ગ્રેવી ન હોય, ખાલી ટમેટાની જ હોય.
ટમેટા
પણ અત્યારે આપણે કાંદા ઓછા લેવાના છે, બધાને કાંદા ઓછા ભાવે છે એટલે ગ્રેવીમાં નાખી દીધા છે.
અને શીંગનો ભૂકો અને તલનો ભૂકો.
હમ
ઓકે, અને કાજુ કોથમ જો પેરું નથી નાખવાના, ખાલી પેરું તો સાઈડમાં ફ્રૂટમાં પડ્યા
એના
છે. તમને ભૂલાઈ નથી ને? ભૂલાઈ ગયું? તાવ આવ્યો છે.
દાળ ભાત શાક રોટલી, કારેલાનું ભરેલું શાક હતું, ભરેલા મરચા હતા.
હા, તો વાંધો નહીં. ફૂલ ડીશ જ હતી, પણ આજે જો જેતુ
હમ મમ્મીએ મસ્ત બનાવ્યું હતું દાળ ને શાક ને બધું.
એમાં એવું છે, ઘરમાં કોઈની તબિયત સારી નથી, જેતુબેનને પણ મજા નથી, આ સવારે દવા લઈ આવ્યા. તો જેતુબેન, કેમ છે તમને અત્યારે?
સારું છે. શરદી થઈ ગઈ છે એટલે.
તો તમને મજા નથી, મને મજા નથી, અને પ્રિયાંશ છે તો પ્રિયાંશની મજા નથી. જો તો જેતુબેન, હું ઘડીક ગઈ ત્યારે તમે ગ્રેવી ફ્રાય કરવા મૂકી દીધી.
બાસ. હવે એમાં એવું હતું, તેલ આવી ગયું હતું કે નહીં?
હા, પ્રિયાંશ જાગી ગયો તો હું ફટાફટ એની બાજુ મૂકી ગયો, પણ તોય જાગી ગયો અને ગ્રેવી ફ્રાય કરવા મૂકી દીધી છે.
હમ આજે મોટા ડેડી વહેલા ઘરે વહી આવ્યા.
હા, અને પ્રિયાંશના મોટા પપ્પા આવી ગયા છે જમવા માટે, એને એને મજા નથી. કાલે દવા લઈ આવ્યા, આ ચેતુબેન લઈ આવ્યા.
એણે મને એમ કીધું તને મજા નથી ને તો હું પાંચ વાગે વયો આવીશ.
આ લે લે, જો આને કહેવાય પ્રેમ. કેવો પ્રેમ કહેવાય? સાચો પ્રેમ.
હમ
તો ચેતુબેન, આ ગ્રેવીમાં શું શું નાખ્યું તમે?
હમ આ ઘરે બનાવેલો મસાલો આપણો.
હા, હોમમેડ મસાલો.
હા, એ મસાલો નાખીને તેલમાં અને બધું ફ્રાય કરી નાખ્યું.
ઓકે, અને મીઠું.
હા, મીઠું ને થોડીક સહેજ ખાંડ નાખી.
તો આજે દર્શકોને આખા કાંદાનું શાક જેને ના આવડતું એ આ બ્લોગ જોઈ શકે છે. આ પૂરો બ્લોગ જોશો એટલે તમને આખું મસ્ત આખા કાંદાનું શાક આવડી જશે. તો હવે કાજુ ફ્રાય થઈ ગયા છે, હિંગ નાખી દીધી છે, મસાલો નાખી દીધો, ગ્રેવી એડ કરી દીધી.
મજા આવે કે નહીં દેશી ખાણામાં આખા કાંદાનું શાક ને બાજરાની રોટલી?
હમ.
એમાં એમાંય તે પાછ ફ્લેવર છે. એકને એક આમ બધાનું અલગ અલગ આવ્યું છે મેનુ, કે જુવાર બાજરીનો, એકનો હાવ જુવારનો, એક જુવાર મકાઈનો, એક જુવાર મકાઈ બાજરીનો, બધું મિક્સ.
એક જુવાર મકાઈનો,
એટલે એવી રીતના બનાવવાના છે,
બધાને અલગ અલગ.
અલગ અલગ એમાં ફરમાઈશ છે. બધું ડોસું થઈ ગયું. તો હવે ગ્રેવી ચડે જ્યાં સુધી તેલ ઉપર ન આવે ત્યાં સુધી ચડવા દેવાનું,
એમાં તો ગ્રેવી આપણે ચોળવીને કરી છે ને,
એટલે જલ્દી તેલ ઉપર આવી જશે.
એટલે જલ્દી આવી. આટલું દહીં લીધું છે,
તો હવે આટલું એક ચમચી જેટલું દહીં,
એની અંદર લાલ મરચું,
લાલ મરચું પાવડર, હલ્દી પાવડર, ધાણા જીરું પાવડર.
નમક તો આપણે નાખી દીધું છે. હવે આને મિક્સ કરશું. હવે આપણે આના અંદર નાખશું.
હમ હવે એ ગ્રે નાખી દેવાનું મિક્સ કરેલું.
બસ, હવે ગ્રેવી ચડી ગઈ છે.
હવે ગ્રેવી ચડી ગઈ, એમાં તલનો ભૂકો અને શીંગનો ભૂકો એડ કરી દેવાનો. હવે થોડું પાણી એડ કરવાનું. હવે થોડું પાણી એડ કરવાનું. પાણી એડ કર્યા પછી ચડી જાય ત્યાં સુધી એને ચડવા દેવાનું.
તેલ છૂટે ને ત્યાં સુધી.
તેલ છૂટે ને ત્યાં સુધી ચડવા દેવાનું. તો હવે તો હવે જશે ગાંઠિયાનો ભૂકો જોવાઈ જશે.
ફૂલ થઈ ગયું,
તો હવે ગ્રેવી ચડી ગઈ છે, તેલ પણ ઉપર આવી ગયું છે. હવે કાંદા એડ કરી દેવાના.
બંધ.
તો હવે આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. ધાણા નાખીને સર્વ કરી દઈએ. શાક રેડી, રોટલા બાકી છે એટલે સર્વ તો નહીં થાય, ખાલી બની ગયું છે.
સાડા સાત અને પ્રાર્થના થઈ ગઈ છે, આરતી થઈ ગઈ છે અને સાથે સાથે રોટલા બનાવવાના તૈયાર કરી દીધા છે, મમ્મીના સ્પેશિયલ રોટલા. વાહ! અને કાંદાનું શાક તો તમે જોઈ લીધું છે, aakha Kanda nu sak એકદમ ભાભીએ મસ્ત બનાવ્યું હતું. થોડોક અવાજ નહીં આવ્યો હોય તમને, થોડોક તકલીફ પડી હશે, માઇકમાં થોડોક આજે પ્રોબ્લેમ થઈ ગયો હતો.
ભાભી બીમાર છે.
બોલી નથી શકતા.
હમ બોલી નથી શકતા એટલે એટલે બીમાર બીમાર છે, પણ રેસુ બીમાર નથી, પણ એનો મતલબ શું હતો કે રેસુને થોડીક આમ ગડબડ બડબડ થઈ જાય હે ને, આપણે થોડી ઓછી ખબર પડે કે નહીં? હા, મારી જેમ હે ને, તો ચાલ્યા કરે. આ રોટલા ઘડવાની સ્ટાઇલ અને મમ્મીને રોટલા હાથના એકદમ મસ્ત મમ્મી બનાવો છો તમે, અને મને તો બહુ ભાવે તમારા રોટલા જ ભાવે, બાકી રેસુના ભાભી બનાવે છે જે મને રોટલા નથી ભાવતા.
Thank you very much. હા, એટલે હવે હવે એના જ ખાવાના છે, એટલે ખોટો ગોળ નથી સોપડવો. અને જાઓ, મારો દીકરો એને શીખવાના છે હવે.
હા, ના ના, બનાવજો તો તમે જ તે મમ્મી, હું તમારા હાથનો મારો એક રોટલો તમારે બનાવવાનો.
નારે ના, તાર પપ્પા એમ કે મારો બનાવો, તું એમ કે તારો મારો બનાવો, તો વધ્યું કોણ વાહે?
હમ તો આવી રીતના છે. તો મિલીએ ને કાલે મળીએ આપણે, ત્યાં સુધી તમને લોકોને bye bye, see you, tata. કેમ કે વાગી ગયા છે સાડા સાત, તમે જોયો નહીં તો બ્લોગ બી ક્યારે અપલોડ કરીશ, એડિટિંગ કરીશ, બ્લોગ અપલોડ કરીશ, વાર લાગે ને. તો તમને લોકોને મળીએ કાલે ફરીથી નવી શરૂઆત સાથે.